અમરેલી જિલ્લાના ધારી ખાતે આવેલ પાણી પુરવઠાની ઓગમોટેશન ગ્રુપ સુધારણા યોજના હેઠળ એકસો સાત કરોડના વિકાસ કામોથી વિવિધ ગામોને પાઇપલાઇન દ્વારા પાણી મળે તે માટે ધારી બગસરા ખાંબાના ધારાસભ્ય જેવી કાકડીયા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જે અંતર્ગત ધારાસભ્ય જેવી કાકડીયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેવાડાના ગામ સુધી પાણી પહોંચે તે માટે સરકાર કટિબદ્ધ છે આ યોજના થકી દરેક વિસ્તારને પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે

પાણી પુરવઠા યોજના જે ધારી તાલુકાના પછાત વિસ્તારમાં પાછળના વિસ્તારમાં જે પાણી નથી જતું તે માટે જે આયોજન કરેલ છે એકસો ને સાત કરોડની યોજના ઈશ્વરિયાથી જે પાણી આવે છે એ ધારી તાલુકાને વર્ષોથી એનો જૂનો પ્રશ્ન હતો કે છેવાડાના ગામડામાં પાણી નથી મળતું ત્યારે આ યોજના મંજૂર કરાવીને તાત્કાલિક આજે ખાતમુહૂર્ત કરેલું છે વેલામ વેલી તકે દરેક ગામડાને ધારી તાલુકાનું એક પણ ગામ પાણી વગર ન રહે એના માટે સરકાર પણ તત્પર છે અમારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનની શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયા ખૂબ જ મહેનત કરી અને યોજના મંજૂર કરાવીને તાત્કાલિક આ યોજના ચાલુ કરી છે મારા ધારૂ તાલુકાના એક પણ ગામ પાણીથી વંચિત ન રહે એના માટે સતત પ્રયાસો કરી રહ્યા છે આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે વેલમ વેલી તકે આ યોજનાથી લોકોને પાણી પીવાનું મળી રહે એના માટે આયોજન